હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી. એના માટે મેં જીરાસર ચોખા લીધા છે, બે વાટકી ચોખા લીધા છે અને આ ત્રણ જાતની દાળ લીધી છે. મસૂરની દાળ છે, તુવેરની દાળ છે અને મગની દાળ છે. ત્રણેય દાળ થઈને એક વાટકી જેટલી લીધી છે. તો બે ભાગના ચોખા લેવાના છે અને એક ભાગની દાળ લેવાની છે. તો આપણે બધી વસ્તુને એક વાટકામાં લઈ લઈશું. ધોઈ લઈશું. આ રીતે દાળ ચોખાને આપણે પંદરથી વીસ મિનિટ પલાળી રાખવાનું છે, પછી ધોઈ લઈશું. ડુંગળી બટાકાને છોલીને કટ કરી લઈશું. બટાકો છોલી લઈશું. ડુંગળી બટાકાને ધોઈ લઈશું. ડુંગળી બટાકાને કટ કરી લઈશું. જો ડુંગળીને ધોઈને કટ કરવામાં આવે તો આંખમાં લાગતી નથી, જે આંખમાં બળતરા થતી હોય એ ઓછી થાય છે. આપણે આ રીતે ડુંગળી બટાકા કટ કરી લઈશું. વચ્ચેનો ભાગ ખરાબ હતો એટલે મેં કાઢી લીધો છે. દાળ અને ખીચડી જે પલાળીને રાખ્યા હતા એને પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે એને ધોઈ લઈશું. દાળ ચોખા ધોવાઈ ગયા છે. હવે વઘાર કરી લઈશું. સગડી ચાલુ કરી લઈશું. કુકર મૂકીશું. તેલ એડ કરીશું. ઘી લઈ લઈશું. ઘી એડ કરવાથી ખીચડીનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તેલ અને ઘીને ગરમ થવા દઈશું. તેલ અને ઘી ગરમ થઈ ગયા છે. એની અંદર રાઈ એડ કરીશું, સૂકું મરચું, જીરું એડ કરીશું, મીઠી લીમડીના પાન એડ કરીશું, હિંગ, ડુંગળી અને બટાકા એડ કરી દઈશું, શિંગદાણા હલાવી લઈશું.
ચડવા દઈશું. ડુંગળી બટાકાને ચડવા દઈશું. ડુંગળી બટાકા ચડી જાય એટલે પછી આપણે એની અંદર લસણની ચટણી એડ કરવાની છે. લસણની ચટણી એડ કરીશું. એક ચમચી જેટલી મેં લસણની ચટણી લીધી છે. મિક્સ કરી લઈશું. હવે બધા મસાલા કરી લઈશું. અડધી ચમચી હળદર, ધાણા ધાણા જીરું પાવડર, એક દોઢ ચમચી ધાણા જીરું પાવડર લઈશું. લાલ મરચું એ અડધી ચમચી લઈશું, કારણ કે આપણે એ લસણની ચટણી લીધેલી છે એટલે મરચું ઓછું લેવાનું છે. તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે આપણે એડ કરી શકીએ. હવે આની અંદર આપણે જે દાળ ચોખા ધોયા હતા એ લઈ લઈશું. હલાવી લઈશું. આ રીતે થોડીવાર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર પાણી એડ કરીશું. ત્રણ પ્યાલા પાણી લેવાનું છે. ત્રણ પ્યાલા પાણી લઈ લીધું છે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કરી દીધું છે. હવે ગોળ લઈ લઈશું. જો ગળ્યું ભાવતું હોય, મીઠાશ ખીચડીમાં ભાવતી હોય તો ગોળ લેવાનો છે, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. લાસ્ટમાં હવે ગરમ મસાલો એડ કરીશું. મિક્સ કરી લઈશું અને ખીચડીને હવે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે ખીચડીને હલાવતા રહીશું, જેથી કરીને નીચે ચોટે નહીં. કુકરને બંધ નથી કરવાનું, ખુલ્લા કુકરે જ ખીચડીને ચડાવવાની છે. આ રીતે જો ખીચડી આપણે ચડાવીએ તો ખીચડીનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. ખીચડી આપણી ચડી જવાઈ છે. થોડી વાર એને ઢાંકી દઈશું. તાસક ઢાંકવાનું છે. આપણી ખીચડી બની ગઈ છે. હવે એને સર્વ કરીશું. ખીચડીને પ્લેટમાં લઈ લઈશું.
એકદમ સરસ ટેસ્ટી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. ઘી એડ કરીને ખાઈશું તો બહુ જ સરસ લાગે છે. આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ. કેવી લાગી જરૂરથી કહેજો. કોમેન્ટ, લાઇક ને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.